ઉઠી ગયા તમે? નાસ્તો શું કરવો છે કયો મને?
હવે શિયાળો ચાલુ થઈ ગયો તો ચામાં તું આદુ ને બધો ઓલો મસાલો નાખજો, સ્પેશિયલ બનાવજે મસાલા.
ચા મેં બનાવી નાખી છે હવે.
હવે મસાલો બનાવીને એમાં નાખજે, એમને ન મજા આવે.
હા તો એ માથે નાખી દઈશ એમાં, તમે બ્રશ કરી લ્યો પછી.
અને નાસ્તો કાંઈક, હવે નાસ્તો કાંઈક ગરમા ગરમ મસ્ત કરજે, ગમે ઠંડી ગરમા ગરમ નાસ્તો મસ્ત કરજે.
શું કરવો છે ઈ જ તો પૂછું છું.
અને એ તો ઠીક, ખજૂર પાક ને બધું બનાવવાનું ચાલુ કર્યું.
હવે ખજૂર પાક ક્યાંથી બને એમ? ઘીનો ભાવ સાંભળો જ તમે, બે હજાર રૂપિયાનું કિલો ઘી આવે છે અત્યારે તો.
હા, તો હું કે મારા સાસરા પાસેથી નથી મગાવતો રૂપિયા, એ હું તને આપી દઈશ.
હા તો લઈ આવજો ઘી એટલે બનાવી દઈશ.
હા, એ લઈ દઈશ. અને અડદિયા ને બધું.
હા બસ શિયાળો આવ્યો એટલે હવે બધી ફરમાઈશો તમારી ચાલુ એમ ને? ખજૂર પાક બનાવવું, અડદિયા બનાવવું, બધું એક હારે બનાવવાનું હોય.
હા, તો અત્યારે મારો દોસ્તાર છે ને, એને ના છે ને સાસુમાં બધું બનાવીને મોકલ્યું હતું. અહીંયા એ તો મને મોકલતા છે નહીં કઈ, તો હું તને જ કહું ને, બીજા કોને કહું?
હા તો મારા સાસુ મને કયો ક્યારેક ઈ મોકલે.
હજી બધું મોકલે જ છે. તું અડદિયાના ખજૂર પાક છે ને એનો બનાવી નાખજે. અને આ સાંભળ, અને રાતે જમવામાં ઓળો ને રોટલો.
ઓળો ને રોટલો, રીંગણા લઈ આવજો એટલે ઓળો બનાવી દઈશ.
હા હા, રીંગ
ઓળાના રીંગણા લઈ આવજો, સડેના ન લઈ આવતા. દર વખતે પછી તમે રીંગણા નથી સારા લઈ આવતા, પછી કે ઓળો નો સારો બન્યો.
રીંગણ એ લે આવે છે ને, વરાળીઓનો પ્રોગ્રામ રાખજે, એટલે બધું શાક રાખજે. વરાળીઓ ખાવાનું મને શિયાળો છે ને, વરાળીઓ ખાવાનું મન થાય. અને આ તો રહ્યો જ ગયું ચીકી ને બધું, એ બધું કોણ બનાવશે? તો લઈ દઈશ, મને ખબર એ જ બોલી, આ લઈ દેજો, પેલું લઈ દેજો, હું તને સામાન બધો લઈ દઈશ. આ બધું તું લિસ્ટ તૈયાર કરી દેજે, આ બધું બનાવવાનું છે.
મારે ઢળા જ કરે રાખવાના શિયાળો આવ્યો એટલે હવે
હાથમાં કઈ ઢળા ન કહેવાય. અને સલાડ બધા જોશે એકો એક, ઓલી આંબા હળદર ને બધું લઈ આવી લઈ આવી રાખજે, બધું સુધારીને જોશે મારે.
બધુંય બસ કરે રાખવાનું, ખાતે કાંઈ નહીં એવું બધું. આંબા હળદર તો પડી જ છે.
અને આ પાણી બહુ ઠંડુ તો મને સવારે ગરમ પાણી કરીને દેતી જાજો, કોગળા કરવા, બ્રશ કરવા. આમાં કેમ બ્રશ કરવા? પાણી તો જો કેટલું ઠંડુ છે.
મારા માટે કેમ જાણ તમે બ્રશ કરતા હોય, હું તમને ગરમ પાણી કરીને દઉં ત્યારે તો તમે કોગળા કરો કા હાથે કરી લેજો.
તારા માટે તારા માટે જ બ્રશ કરું, બોરી કાંઈ એ તો ઠીક ચાલ ને.
તમે આમ સને મને બ્રશ કરો, જગ્યાએ મૂકો બધી વસ્તુ પાછી.
હવે જગ્યા મૂકીશ, પણ આ બધું બનાવવાનું છે, તું યાદ રાખજે હો ને.